અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે મંડપ એસોસિએશનની મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં મંડપ વ્યવસાયને વધુ મજબૂત બનાવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. મીટિંગમાં એસોસિએશનના પ્રમુખ દીપક વાડિયા, મંત્રી વિપુલ ત્રિવેદી, ખજાનચી દિલીપ ભાવસાર, પૂર્વ પ્રમુખ સુરેન્દ્રસિંહ બાપુ, પૂર્વ પ્રમુખ ઇબ્રાહિમ ભુરા તેમજ કારોબારી સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ઉપરાંત સ્થાનિક વેપારીઓ અને લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગમાં વેપારને લગતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં નવા ઉપકરણોનો ઉપયોગ, નવી ટેકનોલોજીનો અમલ અને ગ્રાહકોને વધુ સારી સેવા કેવી રીતે આપવી તેવા મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ મીટિંગનો મુખ્ય ઉદ્દેશ મંડપ વ્યવસાયને નવી દિશા આપવાનો હતો, જેથી ભવિષ્યમાં આ ક્ષેત્રમાં વધુ વૃદ્ધિ થઈ શકે. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
સુરેન્દ્રસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ, અરવલ્લી જિલ્લા મંડપ ડેકોરેટર્સ એસોસિએશન. અ, આજે વાર્ષિક જનરલ મિટિંગની અંદર અમે સૌએ એક પરિવારની જેમ બધા ભેગા થયા, સાથે મળ્યા અને એસોસિએશન કઈ રીતે મજબૂત બની શકે દરેક તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ એની ચર્ચા વિચારણા કરી. સૌ સાથે મળી અને અમારા એસોસિએશન વિશે એ લોબી ચર્ચા કરી. પરિવાર સુરક્ષા કવચ અમારી જે ચાલી રહી છે એ વિશે પણ અમે ચર્ચા કરી કે દરેકને આજે સાત લાખ રૂપિયાનો ગુજરાત મંડપ એસોસિએશન લાભ આપે છે, તો એનો એક વીમો આવે છે, એ વીમો લેવા માટે બધાને પણ વિનંતી કરી અને અમે આજે મોટી સંખ્યામાં બધા વેપારીઓ બધા મળી અને અમે સરસ મજાના સંગઠન વિશે ચર્ચા કરી છે અને આવનારા સમયમાં અમે બહુ મોટું સંગઠન બનાવવા જઈ રહ્યા છીએ, એટલે જેથી કરીને અમે અમારા ધંધાનો વિસ્તાર પણ કરી શકીએ, સારું કંઈક આપી શકીએ, એટલા માટે બધાએ ચર્ચા વિચારણા કરી.